આપણે જાણવાના છીએ કોષ માસના શુક્લ પક્ષની એકાદશી પુત્રદા એકાદશી ક્યારે છે જે વર્ષની છેલ્લી એકાદશી પડશે બે હજાર પચીસની તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર કે એકત્રીસ ડિસેમ્બર આ એકાદશીનું શું મહત્વ છે એકાદશીનું મુહૂર્ત ક્યારે છે અને પારણ ક્યારે કરવાના છે તે સર્વે કાંઈ જાણીશું જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાના આ વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ પુંડરી કાક્ષ મંગલાય તનોહરી બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય મિત્રો સનાતન પરંપરા અનુસાર ભગવાન વિષ્ણુને કે છે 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 પ્રિય તિથિ તે એકાદશી આ દિવસે ભગવાન શ્રી નારાયણનું ભક્તો વ્રત કરે છે ઉપવાસ કરે છે પૂજન કરે છે સાધના આરાધના કરે છે જેથી જીવનમાં આવતા કષ્ટો દુખો દૂર થાય અને મનોકામના પૂર્ણ થાય ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે મન માંગ્યું વરદાન પ્રાપ્ત કરવા માટે એકાદશીના દિવસે વ્રત કરવું ફલદાયી મનાય છે બે હજાર છવ્વીસ ના વર્ષની છેલ્લી એકાદશી એટલે પોષ માસના શુક્લ આ એકાદશી છે જે પુત્રદા એકાદશીના નામે પ્રખ્યાત છે પુત્રદા નામ સાર્થક કરે છે સંતાન સુખ આપનાર છે ભગવાન શ્રીનારાયણને પ્રિય એવી આ એકાદશીના મુહૂર્ત વિશે સૌ આપણે જાણી લઈએ કે તેથી ક્યારે આરંભ થાય છે પારણ ક્યારે કરવા પોષ માસના પક્ષની પુત્રદા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પ્રાતઃકાલે સાત ને પચાસ મિનિટે જે આ તિથિ પૂર્ણ થાય છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ આમ જોઈ તો એકાદશી ઉદયા તિથિ અનુસાર રહેવાય છે જ્યારે સૂર્યોદય થતો હોય ત્યારે એકાદશીની તિથિ હોવી જોઈએ જે બે દિવસમાંથી પહેલા દિવસે એટલે કે ત્રીસ તારીખે સૂર્યોદય તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત થતું નથી કારણ કે સૂર્યોદયની તિથિએ દસમની તિથિ હોય છે ત્યારે દસમયુક્ત એકાદશી તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે રહેશે મંગળવાર આવે છે આ દિવસે સંસારી ભક્તો એકાદશી વ્રત કરે છે અને સૂર્યોદય તિથિ પ્રમાણે તારીખ એકત્રીસ ડિસેમ્બર બુધવારના દિવસે પણ આ એકાદશીનું વ્રત આરંભ થતું નથી પરંતુ એવું કહેવાય છે કે સૂર્યોદય અને સૂર્યાસ્તની આસપાસનો જે એક કલાક દોઢ કલાકનો સમય છે ત્યારે પણ સૂર્યોદયની તિથિ જ મનાય છે એટલા માટે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે ભાગવત એકાદશી ગણવામાં આવશે આ દિવસે એકાદશી રાખવી શુભ મનાય છે કારણ કે દસમથી યુક્ત એકાદશી કરતા બારસથી યુક્ત એકાદશી હોય તે શુભ મનાય છે અને આજે એકત્રીસ તારીખે સવારે પાંચ વાગ્યા સુધી એકાદશીની તિથિ પડે છે ત્યારબાદ તિથિ આરંભ થાય છે તે પણ ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે માટે આ એકાદશીને ભાગવત એકાદશી કહેવાય છે અને જે ત્રીસ તારીખે એકાદશી પડે છે તે સ્માર્ટ એકાદશી કહેવાશે સંસારીઓ માટે જો કે ભાગવત એકાદશી સૌ કોઈ કરી શકે છે જેવી જેની માન્યતા ધારણા એ પ્રમાણે એકાદશીનું વ્રત કરવું હવે જાણી લઈએ કે પારણ ક્યારે કરવું જે ભક્તો ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે એકાદશીનું વ્રત કરશે તેઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ બપોરના લગભગ દોઢ વાગ્યા પછી પારણ કરે અને જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે જે ભક્તો વૈષ્ણવ એકાદશી કરવા માગે છે તેઓ બીજા દિવસે એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે સવારે સાડા સાતથી લઈને સાડા નવ સુધીમાં એકાદશીના પારણ કરવાના રહેશે એકાદશી આમ તો બંને દિવસ મનાશે પરંતુ આપણને જે મન માને તે પ્રમાણે વ્રત કરવું આજે ભગવાન નારાયણનું વિશેષ પૂજન થાય છે ધૂપ દીપ નૈવેદ્ય આદિથી ભગવાન વિષ્ણુને હળદર ચંદન કેસર આદિથી તિલક કરીને પુષ્પ ચડાવાય છે ભગવાન નારાયણને તુલસી અત્યંત પ્રિય છે પ્રભુની પૂજામાં તુલસીદલ અર્પિત કરાય છે અને આજે પૂજા માટે તુલસી તોડી શકાય છે નહીંતર આગલા દિવસે તોડીને રાખવા એકાદશીના દિવસે કથા સાંભળવાનો મહિમા છે આ દિવસે શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુના ગુણગાન ગાવાથી કથાનો પાઠ કરવાથી ભગવાન નારાયણની આરતી વિષ્ણુ શાસ્ત્ર નામ પાઠ છે ગીતાજીનો પાઠ કરવાથી પુણ્યના ભાગી બનીએ છીએ ભગવાન નારાયણની કૃપા સદૈવ બની રહે છે આજે તુલસી પૂજન કરવું ભગવાન નારાયણને પ્રિય આ એકાદશી હોય પીપળાના વૃક્ષનું પૂજન કરવું જલ ચડાવવું દેવતાનું સ્મરણ થાય છે આ એકાદશીના વ્રતનું આપણે દાન પણ કરી શકીએ છીએ સંકલ્પ દ્વારા એકાદશીના દિવસે વ્રત કરીને ભક્તો ઉપવાસ કરી શકે છે નિરાહાર રહી શકે છે અથવા જો શરીર સાથ ના આપતું હોય તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે અને આ એકાદશીનું વ્રત જ્યારે સંકલ્પ કર્યો એટલે બીજા દિવસે પારણ દરમિયાન એકાદશીનું વ્રત છોડાય છે સનાતન ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ હોય વ્રતોના રાજા સમાન ફળ આપનાર છે આજે ભગવાન શ્રી હરિનું વ્રત કરીને જરૂરિયાતમંદને દાન પુણ્ય કરાય છે અન્ન વસ્ત્ર ધન આદિ પશુ પક્ષીને દાણાચરણની વ્યવસ્થા કરવી જીવનમાં ધનની ક્યારેય કમી રહેતી નથી આજે એવું કહેવાય છે કે તુલસીજીની મંજરી સહિત તુલસીજીને ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરવામાં આવે તો કિસ્મતના બંધ દરવાજા ખુલી જાય છે આમ એકાદશીનું ઘણું મહાત્મય છે મિત્રો મને આશા છે કે આપના વિડીયો જરૂર પસંદ આવ્યો હશે ઓમ નારાયણાય વિદ્મહે વિદમહે વાસુદેવાય ધીમી તન્નો વિષ્ણુ પ્રચોદયાત બોલો લક્ષ્મીપતિ નારાયણની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ